અ, ગુજરાત સરકારના કૃષિ વિભાગ હેઠળ બાગાયત ખાતું છે, ખેડૂતોને વિવિધ ફળપાકોના નવા વાવેતર માટે અને સહાય આપે છે. અને હાલમાં બાગાયત ખાતા દ્વારા વન અ, પર્યાવરણ દિવસના પાંચ તારીખના કાર્યક્રમ બાદ ત્રણ માસ માટે આખા રાજ્યવ્યાપી ગ્રો મોર ફ્રૂટ ક્રોપ્સ કરીને એક ઝુંબેશ ચલાવી છે. અને હાલ એ ઝુંબેશના ભાગરૂપે જે ખેડૂતો પોતાના ખેતરમાં કોઈ પણ ફળઝાડનું વાવેતર કરવા માંગતા હોય તો એમને બાગાયત ખાતું સહાય આપે છે. આના ભાગરૂપે ખારેકનો પાક છે એ પણ ખૂબ આશાસ્પદ પાક છે. ખાસ કરીને એમાં ટિશ્યુ કલ્ચર રોપા ખૂબ મોંઘા હોય છે, જે ખેડૂતને ઇનિશિયલ ખર્ચ થાય એને એ પહોંચી વળે એના માટે અ, બાગાયત ખાતા મારફત રાજ્ય સરકાર ખેડૂતોને પ્રોત્સાહક સહાય આપે છે. જેમાં ટિશ્યુ કલ્ચર ખારેકના રોપાની ખરીદી છે, એમાં પાંત્રીસો રૂપિયા પર પ્લાન્ટના યુનિટ કોસ્ટને ધ્યાને રાખી અને એક છોડના સત્તરસો પચાસ રૂપિયા લેખે હેક્ટરે અંદાજિત બે લાખ અઢાર હજાર રૂપિયા જેવી માતબર રકમની સહાય ખેડૂતોને આપણે આપતા હોઈએ છીએ અને ખેડૂતો એનો લાભ પણ ખૂબ સારા પ્રમાણમાં રહે છે. જેના લીધે છેલ્લા ચાર પાંચ વર્ષનું સિનારીઓ આપણે જોઈએ તો ખારેકનો મુખ્ય પાક આમ તો કચ્છ જિલ્લાનો છે, તો કચ્છ જિલ્લાના આ પાકને ત્યાંથી સ્થળાંતરિત કરી અને વ્યાપ વધારતા વધારતા આજે ગુજરાતના કચ્છના બોર્ડરના જિલ્લાઓ વટાવીને પણ આજે સૌરાષ્ટ્રના અમરેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર જિલ્લાઓ હોય, ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠાના જિલ્લાઓ હોય કે આ મધ્ય ગુજરાતના જિલ્લાઓ સુધી આ પાક વિસ્તર્યો છે. અને દરેક જગ્યાએ પાકની આબોહવા, હવામાનની અનુકૂળતાને ધ્યાને લેતા ઉત્પાદન પણ ખૂબ સારું આવે છે, જેથી બીજા ખેડૂતો પણ આ પાક તરફ આકર્ષાયા છે. અને દર વર્ષે અમારે અમરેલી જિલ્લામાં આઠ દસ ખેડૂતોની ડિમાન્ડ હોય છે અને આપણે ખેડૂતોને સહાય પણ આપતા હોઈએ છીએ, જેથી કરીને ખેડૂત મિત્રો પોતાના ખેતીમાં નફાકારક ખેતી તરફ આગળ વધી શકે.